તો પૃથ્વી એ ગાયનું સ્વરૂપ લઈ અને વિચાર થયો કે હું જાણું તો ખરું ભગવાન ક્યાં છે. બસ હરેક વ્યક્તિની ભક્તિની શરૂઆત ત્યાંથી થાય છે કે જ્યારે એ ભાવ જાગે કે મારે જાણવું છે ભગવાન ક્યાં છે અને કોણ છે. જય ભગવાન. ભગવાન પહેલા તો ક્યાં છે અને પછી કોણ છે. આપણે એક ભાવગીત આવતું, ક્યાં છે આત્મ રામ દયાળા પ્રભુ, ક્યાં છે આત્મ રામ. જંગલ જોયું મેં તો ગિરિવર જોયું, જંગલ જોયું મેં તો ગિરિવર જોયું, જોયું મેં તીરથ તમામ, દયાળા પ્રભુ ક્યાં છે આત્મ રામ. અમે નાના હતા ત્યારે એક આ રામકથામાં એક ભાવગીત આવતું, સનત કુમારો ભગવાનની ખોજ કરે છે. જ્યારે વ્યક્તિને અનંત કાળના જ્યારે પૂર્વના સંસ્કાર જ્યારે જાગે ત્યારે માણસને ધર્મનો વિચાર આવે છે. કારણ ધર્મ સરસ સુખ ખાન જાન સબકો હિતકારી, ધર્મ ધરે કોઈ બુદ્ધિમાન નિરંતર ચિત્ત મંજારી. ચિત્ત જ્યારે એવા ગુણમાં જ્યારે પ્રગટ થાય ત્યારે ધર્મની ખોજની ઈચ્છાની શરૂઆત થાય છે. તો પૃથ્વી માતાએ ગાયનું રૂપ લઈ અને વિચાર કર્યો, કોણ જાણે ભગવાન ક્યાં હશે. તો વિચાર આવ્યો કે સપ્ત ઋષિઓ જાણે છે ભગવાન. એ સપ્ત જગદબિની છે, એમાં ગૌતમ છે, એમાં વ્યાસ છે, એમાં પારાશર છે, એમાં ગૌતમ છે, એમાં ભારદ્વાજ છે. આ બધા સપ્ત ઋષિઓ છે. આપણા શાસ્ત્રોમાં સપ્ત ઋષિ વિનાની કોઈ કથા જ નથી. પછી ભાગવત હોય તોય ભલે, પછી રામકથા હોય તોય ભલે, ઉપનિષદ હોય તોય ભલે, વેદો હોય તોય ભલે, ઉપશાસ્ત્ર હોય તો ભલે, આપણા સાત ગોત્રની માયકો રાખવું આપણી સંસ્કૃતિ છે આર્ય. આપણી સંસ્કૃતિ હિન્દુ નથી. હિન્દુ એક એવો ભ્રષ્ટ શબ્દ છે. આપણા આપણા આખા ગ્રંથોમાં ક્યાંય કોઈ કથામાં હિન્દુ શબ્દ જ નથી, અક્ષર ક્યાંય નથી. રામાયણમાં, ગીતામાં, ભાગવતમાં ક્યાંય નહીં. આપણો જે ધર્મ છે એ સનાતન ધર્મ છે. આપણે કેવા છે? સનાતની. અથવા તો દયાનંદ સરસ્વતીના મત પ્રમાણે જો વિચાર કરીએ તો બે પ્રકારનો સમાજ છે, એક છે આર્ય અને એક છે અનાર્ય. દયાનંદ સરસ્વતી બે નામ આપ્યા છે કે સૃષ્ટિ બે પ્રકારની છે, એક છે આર્ય અને એક છે અનાર્ય. આર્ય છે એ ધર્મને અને પરમાત્માને માને છે, સ્વીકારે છે અને એના માર્ગદર્શન હેઠે જે જીવન જીવે છે, મહાપુરુષોના માર્ગદર્શન હેઠે, એ આર્ય છે. અને જે ધર્મ વિરુદ્ધ જીવન જીવે છે તે અનાર્ય છે. એક છે દેવી સંપત્તિ અને એક છે આસુરી સંપત્તિ. એક છે ધૃતરાષ્ટ્રનો પરિવાર. માને કઈ વાતું દાદાને કઈ નહીં કરાવો.
બે વાતો.
હરે હરે હરે. હું જે તમને વાત કરું છું એ અનંત અનંત શાસ્ત્રો તમે જ્યારે ખોલશો ત્યારે જાણવા મળશે. એ સીધે સીધી વાત તમને કરું છું. તમે કારણ કે આપણે ઘણી વાર ભેગા થયા છીએ, ઘણી વાર આપણે નોખી નોખી ચર્ચાઓ કરી, પણ આપણે સીધી જ ચર્ચા જો પરમાત્માની કરવી હોય સનાતનની, તો આપણે બધા બેઠા છીએ એમાં આપણો ધર્મ સનાતન છે. પણ તમને કોઈ પૂછે સનાતન એટલે હું, તો હું જવાબ આપશો? આમાં સનાતન ધર્મ કોને કહેવાય? આંગળી ઊંચી કરો, એક કહેવા હોય તો કરો આંગળી ઊંચી. આપણે બધા સનાતની છે, નથી ને ખબર? કારણ કે આપણે ક્યાંય સાંભળ્યું નથી, રામાયણની વાત સાંભળી નથી.
નથી. એટલે ખબર
રામાયણમાં ચા પીધી, શરબત પીધું, પાણી પીધું, લાડવા ખાધા ને જય ગિરનારી.
જય ગિરનારી.
ભાગવતની માયકોર લાલાને પારણામાં હું રહ્યો, હિસકો નાખ્યો, લાલાને પવનાવી દીધો અને કંસને માર્યો, જય ગિરનારી. કથા પૂરી ગઈ. બીજી કથામાં કાંઈ આવતું નથી. આવી કથા થોડી આવું તો આપણા ઘરમાં કાંઈ હાલે. એકાદો જલમતો હોય ને એકાદો હિસકો હાલતો હોય, એકાદો પણતો હોય ઘરમાં. હા, પણ આપણા ધર્મની માયકોર અમુક માણસોએ હાવ કથાને લૌકિક કરી નાખી. હાવ કથા અલૌકિક છે, પરમહંસોની કથા છે. ભાગવતની કથા પરમહંસની કથા છે, રામકથા પરમહંસોની કથા છે, ઉપનિષદ પરમહંસોની કથા છે. આપણો ધર્મ સનાતન ધર્મ છે. પણ કોઈ માણસને આપણે તમે આગળ ભજન કરશો તો બોલશો, બોલો સનાતન ધર્મ કી જય. પ્રાર્થના બોલશો તો બોલો સનાતન ધર્મ કી જય. આ રામજી મંદિરમાં ગયા અને કોઈ કાર્ય પૂર્ણ છે, બોલો સનાતન ધર્મ કી જય. કોઈ ઋષિ મુનિના આશ્રમમાં ગયા અને કોઈ ધર્મનું કાર્ય તો બોલો સનાતન ધર્મ. પણ એને પૂછો તો કે બાપુ સનાતન ધર્મ એટલે હું? પૂછો તો ખરા એકવાર કોકને કે આ બાપુ જ્યાં તો બોલાવો છો પણ સનાતન એટલે હું? આપણે પૂછીએ કે ને ભાઈ રમેશભાઈને કોની છે એટલે, હે કે ભાઈ આમાં બગસરાનું હું અને હાસુ હોનું હું, આમાં બાવીસ કેરેટ હું છે, ચોવીસ હું છે, એમને વાત તો કરો. જે બે પ્રકારનો સમાજ છે, એક આર્ય સમાજ છે, એક આ અનાર્ય સમાજ છે. બે પ્રકારના યુદ્ધની માયકોર, ગીતાના યુદ્ધની માયકોર ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે મામે કામ ચ પાંડવા. ધૃતરાષ્ટ્રને સંજયને પૂછ્યું કે ધૃતરાષ્ટ્ર બોલ્યા કે હે સંજય, આ કુરુક્ષેત્રના મેદાનની માયકોર ક્યાં ક્યાં પ્રકારની સેના છે? તો સંજીવે કીધું બે પ્રકારની સેના. કેવી છે? એક સુરી સેના છે, એક અસુરી સેના છે. એક દેવી સંપત્તિ છે, એક આસુરી સંપત્તિ છે, એક ધર્મ છે અને એક અધર્મ છે. જે ગીતામાં જે યુદ્ધની વાત છે એ ધર્મ અને અધર્મના યુદ્ધની વાત છે, સત્ય અને અસત્યના વાત છે, અને એની માયકોની આત્મા અને અનાત્માની વાત છે, દેવી સંપત્તિ અને આસુરી સંપત્તિની વાત છે.
તો સના નામ છે આત્માનો. ગીતાના છઠ્ઠા અધ્યાયમાં પૂછ્યું અર્જુને કૃષ્ણને કે પ્રભુ સનાતન શું છે? તો કૃષ્ણ કહે છે છઠ્ઠા અધ્યાયમાં સોળ, સત્તર અને અઢાર, ના ભૂતો ના ભવિષ્યતિ સ્થિત પ્રજ્ઞ અય આત્મ નમઃ. એ અર્જુન, આત્મા સનાતન છે, જેને શસ્ત્ર કાપીએ કે નહીં, જેને પાણી પલાળીએ કે નહીં, જેને અગ્નિ બાળીએ કે નહીં, જેને વાયુ સૂકવીએ કે નહીં, આહા, જેનું જન્મ નથી, જેનું મૃત્યુ નથી. સૃષ્ટિ હતી નહીં ત્યારે પણ એ તત્વ હતું. સૃષ્ટિ છે તો એ તત્વ છે અને સૃષ્ટિ નહીં રહે તો એ તત્વ રહેવાનું છે. આ આ આ માઇકનું ગોળી છે, એ માઇકની ગોળી નહોતી ત્યારે લોખંડ હતું. આજ ગોળી બની ગઈ તોય લોખંડ છે, વળી પાછો એને ગાળી નાખશો તોય લોખંડ રહેવાનું છે. ગોળીનું કોઈ નક્કી નહીં. જેમ રમેશભાઈ સોની છે, એની પાસે તમે જાઓ તો એમાંથી વેટ બનાવો, વીંટી બનાવો, બાજુ બનાવો, સૂક બનાવો, સડા બનાવો, જ્યાં કોઈ પણ વસ્તુ સોનામાંથી દાગીના બનાવો. એ દાગીના નહોતા ત્યારે પણ સોનું હતું, દાગીના બનાવ્યા તોય પણ સોનું છે. અને વર્ષે બે વર્ષે પાંચ વર્ષે જરૂર પડી અને વળી પાછો એને આપી નાખો તો રમેશભાઈ પાછું ગાળી નાખે ત્યારે હારની રે વીંટીની રે, પણ હોનું એમ ને એમ રહેવાનું છે. જે ત્રણે કાળમાં જેનો વિનાશ જ નથી એ સનાતન છે, અને એ સનાતન મારું તમારું સ્વરૂપ છે, આત્મ સ્વરૂપ. સનાતન જેને આપણે કહીએ, જેને સનાતન એને કહેવાય બને નહીં, અને સનાતન કોઈ દિવસ બગડે નહીં, સનાતન કોઈ દી આવે નહીં, સનાતન કોઈ દી જાય નહીં. સનાતન તત્વને આપણે જ્યારે સમજવાની વાત આવે તો એમાં બે પ્રકાર છે, જેને મંથન કરે એ આર્ય છે અને કાંઈ નથી કરતા એ અનાર્ય છે. વિક્રેતુન કામા કિલ ગોપ કન્યા મોરારી પાદા પિત ચિત્ત વૃત્તિ. આપણે મૂળ ઘરની અત્યારે આપણે જે પરમાત્મા કોણ છે, પહેલા આપણે કોણ છે, એના માથે ચર્ચા આપણે કરી રહ્યા છીએ. અને એ મેન કથા હતી, રામ કથા હતી તુલસીદાસજીના મધ્યથી. તો સૃષ્ટિમાં બધે આંટો માર્યો પણ પૃથ્વીને ક્યાંય ભગવાન મળ્યા નહીં. પૃથ્વી માતાને જો ભગવાન ન મળ્યા તો આપણને કેમ મળશે એવો પ્રશ્ન થવો જોઈએ ને. આ કોઈ ગામનો ગામ ધણી હોય વાંગરના, જે વસ્તુ એને ન મળે મને કેવી રીતે મળી જાય, એને હાથ ન હોય મને કેવી રીતે હાથ આવે? તો પૃથ્વી માતાએ પછી આખર કાળ જપ તપ એટલા તીર્થો યાત્રા બધી કરી, પણ એને ક્યાંય ભગવાનની માહિતી મળી નહીં. એટલે વિચાર કર્યો કે હું સપ્ત ઋષિ પાસે જાઉં. જ્યારે જપ કરતા કરતા, તપ કરતા કરતા, તીર્થ કરતા કરતા, યાત્રા કરતા કરતા, યજ્ઞ હોમ હવન કરતા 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 જ્યારે સાધક થાકી જાય ને ત્યારે કથા એમ છે કે ત્યારે સાધક કોઈને કોઈ ગુરુ પાસે જાય છે.
અને મણિરામ બાપુએ પણ કીધું કે જપ તપ યજ્ઞ કરાવે, સતસંગને તોલ ન આવે. કૃષ્ણએ ઉદ્ધવને કીધું બુદ્ધિશાળી, એ માની લીધું કે હળી મળી હરિના ગુણ ગાવે, સત્સંગને તોલ નહીં આવે. હવે તો યાત્રા બહુ ખર્ચાળ થઈ ગઈ. તમે એક લાખ રૂપિયાને ખર્ચો કરો ત્યારે આ ચારધામની યાત્રા અત્યારે થાય છે. એક લાખ રૂપિયા જો એક વ્યક્તિ સાધારણ કરવી તો ચારધામની યાત્રાની મેં અત્યારે ઓછામાં ઓછો મહિનો દોઢ મહિનાનો સમય લાગે, એક માસનો તો પાકો લાગે, એક મહિનો, એક મહિનાનો સમય એક લાખ રૂપિયા તમે ખર્ચી નાખો. તમે ઋષિકેશ જાઓ, હરિદ્વાર જાઓ, બદ્રી કેદાર તમે જાઓ, રંગનાથમાં તમે જાઓ, કેદારમાં તમે જાઓ, અરે તમે દ્વારકામાં તમે જાઓ, તમે સારે ધામને અડસઠ તીર્થની યાત્રા કરીને આવો તો છતાં ઘરે આવ્યા પછી તમને એ નક્કી નહીં થાય કે ધર્મ કોને કહેવાય ને અધર્મ કોને કહેવાય. હા, પાણી દેખાય, પર્વત દેખાય, જંગલ દેખાય, એથી વિશેષ કાંઈ જોવા નહીં મળે. મોટા મોટા ડુંગરા હશે, આપણી કરતા મોટું પાણી હશે, કાં તો મોટા આશ્રમો હશે, પણ ધર્મ નહીં સમજાય. તમે બગદાણા જાઓ, માણસોને જોઈ શકો, ત્યાં તમે રોકાઓ, સંધ્યા પ્રાર્થના કરો, એ વાત બરોબર વાત છે, તમે ત્યાં ભોજન કરો, પણ ત્યાં બગદાણામાં તમને ધર્મ નહીં સમજાય કે મારે જાણવું છે ગીતામાં શું છે, મારે જાણવું છે રામાયણમાં, નહીં સમજાય. એના માટે તો તમારે કોઈને કોઈ ગુરુ પાસે જવું પડશે. જો રામા અવતારમાં રામને વશિષ્ઠ ગુરુ પાસે જવું પડ્યું. અરે દ્વાપર યુગની માયકોર ભગવાન કૃષ્ણને સાંદીપીના આશ્રમમાં જ્યાં સુધી એ નહીં, અરે પરીક્ષિત મહારાજને સુખદેવજીની પાસે જવું પડ્યું. અરે સુખદેવજીને જનક મહારાજને ગુરુ કરવા પડ્યા. અરે જનકને સત્ય જાણવા માટે યાજ્ઞવલ્ક્યને ગુરુ કરવા પડ્યા, અષ્ટાવક્રને ગુરુ કરવા પડ્યા. અરે અષ્ટાવક્રને આગળ એને ગુરુ કરવા માટે યાજ્ઞવલ્ક્ય પાસે જવું પડ્યું. અરે યાજ્ઞવલ્ક્યને આપણે હું તમે એમ કહીએ કે વ્યાસ પાસે જવું પડે. અરે વ્યાસ જેવી વ્યક્તિ હોય તો નારદ જેવા ગુરુ કરવા પડે. નારદજીને સત્ય જાણવું હોય તો એને એને કહેવાય કે સનત કુમારોને ગુરુ કરવા પડે. સનત કુમારોને જ્યારે ઈચ્છા થઈ મારે સત્ય જાણવું છે ત્યારે બ્રહ્માજી પાસે જવું પડ્યું. અને બ્રહ્માજીને સત્યને જાણવા માટે હંસ ભગવાન પાસે જવું પડ્યું. અરે સત્યનો અનુભવ કરવા માટે ભગવાન વિષ્ણુ નારાયણને પરમાત્માને દક્ષ પ્રજાપતિ પાસે જવું પડ્યું. અને સત્યને જાણવા માટે કથા છે રામાયણમાં, શિવને પાર્વતીને લઈને અગસ્ત્ય મુનિના આશ્રમમાં જવું પડ્યું. સત્યને જ્યારે જાણવાની વાત આવે ત્યારે આપણા શાસ્ત્રમાં એક દ્રષ્ટાંત એવું નથી કે જેમાં કોઈને ગુરુ વિના પ્રભુ પ્રાપ્તિ થઈ હોય, એક પાત્ર નથી.
આ લખ્યું કાકભૂષણજી મહારાજ, ગુરુ બિના ભવનિધિ તરહી ન કોઈ રે. કાકભૂષણજી મહારાજ કે તઈને લોકની માયકુર ગુરુ વિના કોઈનું કલ્યાણ જ નથી. જપ કરે તો ભલે ઠીક, હા સાત્વિક કર્મ થાય, તપ કરે તો ભલે થોડુંક સાત્વિક કર્મ થાય, અરે યાત્રા કરે તો થોડુંક સાત્વિક કર્મ થાય, પણ એ ગીતામાં ભગવાને કીધું કે અર્જુન, કોઈ પણ પુણ્ય પાપ કર્મ વગરનું હોતું નથી, અગ્નિ કોઈ દી ધવાડા વગરનો હોતો નથી, અને કોઈ પણ પુણ્ય છે ને પાપ વગરનું હોતું નથી. આપણે યજ્ઞ કરીએ તો એ પુણ્યની વાત છે, એમાં આપણે તલ હોમી, એમાં આપણે ઘી હોમી, એમાં બધા દ્રવ્ય આપણે હોમી, મંત્રોચ્ચાર થાય, બધી વાત હાચી, વાતાવરણની શુદ્ધિ થાય. પણ તમે જેટલું પુણ્ય કરો પણ એની મેં કહ્યું લાકડામાં જે જંતુ હોય, તલમાં જે જંતુ હોય, સુગંધીવાળામાં જે જંતુ હોય, જવમાં જે જંતુ હોય, તો બધા મૃત્યુ પામે ને, તો એ પાપ કોણ લે?
હમ.
પુણ્ય તો લેવું આપણે, પણ પાપે લેવું પડશે ને. હા, કાં તો છૂટે તો બે છૂટે, ભોગવવું પડે તો બે ભોગવવું પડે ને.
હા,
આપણે પુણ્ય જોતું છે, પાપ જોતું નથી.
નથી, પણ એ ભોગવવું પડે.
ભોગવવું તો પડે છે ને બેયને. અગ્નિ કોઈ દી ભગવાન ગીતામાં સાતમા અધ્યાયમાં ભગવાને દ્રષ્ટાંત આપ્યું કે અર્જુન, પુણ્ય કર્મ કોઈ દિવસ પાપ વગરનું હોતું નથી.
નથી.
અને ભગવાને પછી ગીતામાં દ્રષ્ટાંત આપ્યું સાતમા અધ્યાયમાં કે બેડી લોખંડની હોય કે સોનાની, બે દુઃખ આપે છે. સોનું બહુ કિંમતી વસ્તુ છે, પણ એની પાંસઠ કિલો લઈને પગમાં બેડી બનાવીને પહેરાવી દીધી અને તાળું માર્યું હોય તો સુખ આપે કે દુઃખ આપે?
દુઃખ આપે.
પાંચ કિલો હોનું તો છે, પણ પગ બાંધી દીધા છે તો હા હા, એમ પુણ્ય પણ આખરકાર દુઃખ જ આપવાનું છે.
એ તો દુઃખ જ આપે. હા
ભોગવશે કોણ?
હા
કારણ ભગવાન કહે છે જેમ ધુમાડા વગરનો જેમ અગ્નિ હોતો નથી, એમ પુણ્ય કર્મ કોઈ દિવસ, તો ભગવાને કીધું બધું તજી દેવું કે તજી દેવાની વાત નથી, સત્યને જાણ્યા પછી કર્તા ભાવનો ત્યાગ કરીને પછી કર્મ કરવાની વાત છે. મારે પુણ્ય જોતું નથી, મારે કાંઈ ટૂંકમાં જો છેલ્લામાં છેલ્લી વેદોની વાત છે કે મારે કાંઈ જોતું નથી, ત્યાંથી ભક્તિની શરૂઆત થાય. જેને કાંઈ જોતું નથી ગુરુમુખી,
હા.
બસ ત્યાંથી શરૂઆત થાય. જેને કાંઈ ઈશ્વર પાસે જોતું નથી, ભગવાન પાસે કાંઈ જોતું નથી, કોઈ વસ્તુ નહીં. ભાગવતમાં એક પ્રસંગ આવે, તમે કહો આવું છે પુણ્યના બારામાં? હા, ભાગવતમાં એક પુરંગ રાજાની કથા છે. ભાગવત સ્કંદમાં પુરંગની કથા છે.
પુરંગ રાજા એ કાશીના રાજા થયા કે એને જન્મની પોતાની અગિયાર વર્ષની આયુષ થઈ ત્યાંથી યજ્ઞની શરૂઆત કરી. દેવજ્ઞ અને વેદજ્ઞ બે બ્રાહ્મણોને બોલાવી. અમારે કર્મકાંડના બે નિયમો હોય છે, એક કર્મકાંડ હોય છે દેવજ્ઞ, એક હોય છે વેદજ્ઞ. હા, કર્મકાંડ બે પ્રકારનું હોય. એક વેદજ્ઞ બ્રાહ્મણો આવે, એમાં ખાલી યજ્ઞ, જવ, તલ, વસ્તુ અને મંત્ર ત્રણ જ વસ્તુ હોય, એમાં કોઈ સ્થાપન ન હોય. એમાં એટલું ઘી જોહે ને એટલું દૂધ જોહે ને એટલું દહીં જોહે ને આવા સ્થાપન જોહે ને અહીંયા કપડાં એટલા જોહે ને એટલું ઈ ઈ ઈ પુરાણોક્ત છે. કેવું છે? હા, વેદોક્ત નિયમ. એક વાર આપણે આત્મારામ બાપુ હતા, આ ખબર હોય તો સુણા આપણે આત્મારામ બાપુ તમે નહીં જોયા હોય, એ પણ આચાર્ય હતા કર્મકાંડના, પણ એ વેદજ્ઞ હતા. તો એ ખાલી ઘી અને જવ ને તલ ને મંત્ર બસ એટલું જ એને જોઈ, બીજી વસ્તુ એને કાંઈ ન જોઈ. તો એ વેદજ્ઞ અને દેવજ્ઞ બે બ્રાહ્મણોને બોલાવી અને આખી જિંદગી પુરંગ રાજાએ યજ્ઞ કરતા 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 અગિયાર વર્ષની ઉંમરથી કાર્ય શરૂ કર્યું. પોતાની ઉંમર અઠ્ઠાણું વર્ષ, સોમાં ખાલી બે વર્ષ બાકી હતા અને એનો દેહ શાંત થઈ ગયો. એટલે એટલા વર્ષ એને એ કાર્ય એંશી વર્ષ સુધી એક જ કામ કર્યું, યજ્ઞ જ કર્યા. અને એ યજ્ઞનું એટલું બધું એને પુણ્ય પ્રાપ્ત થયું કે એ પુણ્યને લઈ અને પછી સ્વર્ગમાં ગયા. તો સ્વર્ગની માયકો ચિત્રગુપ્તનું બધું જે કાંઈ છે નિયમ છે, અહીંથી આપણે જઈ આ શરીર છૂટે, સૂક્ષ્મ શરીર સત્તર તત્વનું જે છે લિંગ શરીર, એ લિંગ શરીર પોતાનું જે કહેવાય સૂક્ષ્મ શરીર ગયું માયકોર. તો ધર્મરાજાના દરબારમાં ચિત્રગુપ્તને બધી ચોપડો ખોલ્યો તો જોયું તેમાં લખવામાં આવ્યું હતું કે આ વ્યક્તિએ નેવું ટકા સત્કર્મ કર્યું છે, નેવું ટકા, ખાલી દસ ટકા પાપ કર્મ થયું છે. પાપ તો આને કર્યું નથી. પુરંગ રાજા કે મેં કોઈ પાપ કર્મ કર્યું જ નથી, મેં કોઈની હિંસા નથી કરી, મારી વાણીમાં દોષ નથી, મેં કોઈ દ્રષ્ટિથી પાપ નથી કર્યું, મેં કોઈની નિંદા નથી સાંભળ્યું, મેં કોઈ દી યુદ્ધમાં નથી ગયો, મેં કોઈ દી મનુષ્યનો વધ નથી કર્યો, મેં કોઈ દી પશુ પક્ષીનો સ્વીકાર નથી કર્યો, અરે મેં અન્નનો પણ એક અંશ માત્ર પણ બગાડ નથી કર્યો, તો પાપ કર્મ મારે કેમ છે? તો ચિત્રગુપ્ત કીધું તમે એટલા યજ્ઞ કર્યા ને તારે ખા, એ યજ્ઞમાં જવ તલ આદિ બધું ઘી હોમાણું તારે ખા, એમાં હજારો જીવ જંતુ છે ને એ નાશ પામ્યા છે, એટલે એ તમારે ભોગવવું પડશે. કે તો કે હવે તમને તમે એટલા બધા સત્કર્મ કર્યા એટલે તમને છૂટ આપવામાં આવે છે. હે રાજા પુરંગ, તમે એવા સત્કર્મ એટલું બધું પુણ્ય કર્યું છે, તો ધર્મરાજાએ કીધું એક વાત અમે કરીએ કે હું તમારે પેલું પાપ ભોગવવું છે દસ ટકા છે એ ભોગવી લેવું કે તમારે પુણ્ય ભોગવી લેવું, તમને છૂટછાટ છે.
તો પુરંગે વિચાર કર્યો, થોડુંક અંશ માત્ર પાપ છે એ પહેલા ભોગવી લઉં ને તો પછી કાયમ માટે સ્વર્ગમાં મને શાંતિ મળી જાય. આ બધાય કર્મો આપણે એટલી જ કરીએ છીએ કે મને શાંતિ મળે, મળતી નથી. હા, મકાન એટલા માટે કરી શાંતિ મળે, કપડાં પણ આપણે એવા શિવરાવી અનુકૂળ કામ કે આપણને શાંતિ મળે. ભોજનમાં પણ આપણે કાજુ બદામ કિસમિસ ઘી દૂધ આદિ બધું કામ કે મને શાંતિ મળે. ધને પણ એટલો સંગ્રહ કરી દે હું કામ કે મને એમાંથી શાંતિ મળે. અરે પછી તો વિવાહ માટે એટલા માટે જ કરી છે સંસ્કાર કે એમાં મને શાંતિ મળે. મળતી નથી તો વળી પાછા વિચાર થાય, સંતાન થાય તો મને શાંતિ મળશે, સંતાન થાય તો વળી એનો અભ્યાસક્રમમાં કંઈક વિજય થાય તો મને શાંતિ મળે, અભ્યાસ પૂરો થાય તો વળી એક વેદના શરૂ થાય કે એને કંઈક ડિગ્રી મળે, ડિગ્રી મળે તો વળી પછી એનાથી એક જ્વાલા ઊભી થાય કે આને કોઈ સારી પોસ્ટ મળે, જ્યાં સર્વિસ મળે, ત્યાં ઘટના ઘટે કે આના વિવાહ કરું. અને એમ કરતા કરતા વિવાહ કરે પછી એના સંતાનની એના સંતાનની એના ઘરની એની પરિવારની કરતા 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 મનુષ્યનો દેહ આખો વયો જાય છે. મળ્યું નથી કોઈને કાંઈ. તમે વળી લાઈન પર વહી આવો નહીં, મને કથા મારે.